નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી આ મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા ખૂબ જ અગત્યના સમાચાર. જી આ મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આગામી દિવસોની અંદર ડોનાલ્ડ ટ્રમ્પે કરી લીધી છે પૂરી તૈયારી અને હવે સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેવી રીતે ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, અમેરિકાએ કરી એક મોટી જાહેરાત કે સોના તેમજ ચાંદીના ભાવમાં કડાકો બોલી ગયો છે અને હવે સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય તો સોનાની કિંમતોની અંદર કેટલી અસર થઈ શકે છે જેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, તો વાત કરીએ તો ટ્રમ્પ સરકારે સંકેત આપ્યા છે કે અમેરિકા પોતાના સોનાના ભંડારને વેચીને અત્યારે વાત કરીએ તો મિત્રો બિટકોઇન ખરીદી શકે છે, જેથી દુનિયામાં અત્યારે બિટકોઇન જે છે એ સુપર કોઇન બનાવી દેવામાં આવી રહ્યા છે. તો મિત્રો, આથી સોનાની કિંમતોની અંદર ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી હતી, જે સોનાની માંગમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાની માંગ કેવી રીતે વધતી હોય છે જેની વાત કરીએ તો શેર માર્કેટની અંદર મંદીનો માહોલ જોવા મળે તો શેર બજારના રોકાણકારો સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળતા હોય છે અને સોનાની અંદર રોકાણ કરતા હોય છે. અને પાછળના દિવસોની વાત કરીએ તો રોકાણકારો કહી રહ્યા હતા કે શેર માર્કેટ કરતા હાલ અત્યારે સારું પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું હતું, જેના કારણે લોકો જે છે એ મિત્રો સૌથી વધારે સોનાની પસંદગી કરી રહ્યા હતા. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળી રહી છે અને અમેરિકાએ ગોલ્ડના નવા ખેલની શરૂઆત કરી દીધી છે. આના સંકેત સ્પષ્ટ દેખાઈ રહ્યા છે કે આગામી દિવસોમાં જો સોનું સસ્તું થશે તો હજુ પણ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ આજના 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, 22 કેરેટ સોનું આ મુજબ જોવા મળી રહ્યું છે અને હવે આગામી દિવસો એટલે કે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ફરીથી 24 કેરેટ સોનું જે છે એ સતત વધી રહ્યું હતું, જેની બજારમાં પણ કડાકો બોલી ગયો છે. તો 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, 24 કેરેટ સોનું પણ આ મુજબ જોવા મળી રહ્યું છે. અને હવે વાત કરીએ તો મિત્રો, અમેરિકાએ કરી એક મોટી જાહેરાત કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે. જે આ મિત્રો વાત કરીએ તો કોઈ પણ રીતે સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તો કયા આધારે વધારો થતો હોય છે, જેની વાત કરીએ તો મિત્રો, રૂપિયાના મૂલ્યમાં વધઘટ. સોનું જે છે એ મિત્રો ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ આપણી પરંપરાઓ અને તહેવારનો એક અમૂલ્ય ભાગ માનવામાં આવે છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે લોકો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. પછી સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. તો આજની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની બજાર જે છે એ ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે. અને જો તમે આગામી દિવસોની અંદર સસ્તું સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ અમેરિકા સરકારે પણ મોટી જાહેરાત કરી છે. અને પાછળના દિવસોમાં વાત કરીએ તો સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું હતું. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ વધઘટ થવાનું મુખ્ય કારણ ચાઇનીઝ ઇકોનોમી છે. જે આ મિત્રો વાત કરીએ તો ચાઇનીઝ ઇકોનોમી ઉપર નિર્ભર ચાંદીના ભાવ રહેતા હોય છે અને ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો ભારતીય બુલિયન બજારમાં સોનાના ભાવમાં તાજેતરમાં નોંધપાત્ર સામાન્ય વધઘટ જોવા મળી રહી છે. અને મિત્રો, સોનું જે છે એ થોડા સમય પહેલા જ જ્યારે 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં હાલ અત્યારે સામાન્ય નરમાઈનો માહોલ જ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવમાં ઘટાડા પાછળ કેટલાક વૈશ્વિક પરિબળો મુખ્યત્વે જવાબદાર રહેતા હોય છે. જેની વાત કરીએ તો અમેરિકા અને ચીન વચ્ચેના વેપાર તણાવમાં ઘટાડો અને ડોલરની મજબૂતીનો સમાવેશ થતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં થયેલા ઘટાડાનું સૌથી મોટું કારણ અમેરિકા અને ચીન વચ્ચેના વેપાર તણાવમાં આવેલી નરમાઈ માનવામાં આવે છે. અને બંને દેશોએ પરસ્પર કરાર હેઠળ 90 દિવસ માટે એકબીજાના માલ પર ટેરિફિક લાદ લગાવવામાં ઘટાડો કરી દીધો છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે નરમાઈના માહોલમાં જોવા મળી રહ્યું છે. તો સોનાના ભાવમાં ઘટાડા પાછળ ડોલરની મજબૂતી એક મહત્વપૂર્ણ કારણ છે. જે આ મિત્રો વાત કરીએ તો ડોલરની અંદર વધારો જોવા મળે તો સોનાની કિંમતોની અંદર સતત ઘટાડો જોવા મળતો હોય છે અને જો ડોલર ઘટતો જોવા મળે તો સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળતું હોય છે. તેના ઉપરાંતની વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વ તરફથી વ્યાજદરમાં ઘટાડો કરવા અંગે કોઈ સ્પષ્ટ સંકેત ન મળવાના કારણે પણ બુલિયન માર્કેટમાં ઉત્સાહ અત્યારે ઓછો થતો જોવા મળી રહ્યો છે. જ્યારે વ્યાજદર ઊંચા રહે છે ત્યારે સોનું રાખવાનો ખર્ચ જે છે એ મિત્રો વધતો હોય છે, જેના કારણે રોકાણ કરવા માટે તેનું આકર્ષણ ઘટતું જોવા મળતું હોય છે. તો રોકાણકારો તો સૌથી વધારે શેર માર્કેટ તરફ વળતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનાની બજારમાં સામાન્ય નરમાઈનો માહોલ જ જોવા મળી રહ્યો છે.
જે મિત્રો, શેર માર્કેટની અંદર વધારો ઘટાડો, નિફ્ટીની અંદર વધારો ઘટાડો, રૂપિયાના મૂલ્યમાં વધઘટ જોવા મળે તો આ સોનું જે છે એ મિત્રો હજુ પણ આગામી દિવસોની અંદર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને ઘણા બધા મિત્રો તો કહી રહ્યા છે કે સોનાની ખરીદી કરવી છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો 60,000ની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો, સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આ મોટા વધારા બાદ અત્યારે આપણા ગુજરાતના શહેરોની વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોમાં સોનાના ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય. તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદી જે છે એ 2025માં કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી મેળવતા રહીશું.